હા,
પેલા કેસમાં તો એવા માર્યા હે ગુંડે ને એવા માર્યા હે
ક્યાં કેસની વાત કરો બીજી?
સર, પેલા કેસ.
પેલો કિડનેપિંગ વાળો?
હા,
હા, એમાં તો દયા તમે બહુ ફાઇટ મળી ગયો. મારો વારો જ ના આવે.
તમે સર છો એટલે.
દયા પણ શું ઉપાડે પણ પસાર કરો.
હેલો, હારું હારું, હું આવું.
શું છે અભિજીત?
કોમ હે સર, એક ખબરી ફોન આવ્યો તો અહીંયા જાઉં.
હા, જે હોય મને ફોન કરજે.
હાર ખબરી એ છે, ફોન કર્યો હવામાં. હવે મારે ગોતવું છે એમાં ફોન કરવા દે તો હારી લોકેશન હતું. અલ્યા તું ચીકણ હે, હું આ જગ્યાએ આવી ગયો હું. સારું તાણ તું આ હેડ, હું આ જગ્યાએ ઊભો જ છું. આટલા ગોતું હું. કેવી જગ્યા છે આ? હજી આયો નહીં, ફોન કરવા દે. હેલો, અલ્યા હું આવી ગયો છું.
દયા કેટલે રહ્યો? ફોન કર્યો તો વાત થઈ કાઢી. અભિજીત તો ફોન લાગે.
હું સાહેબ તમે બોલે નાવા જતા નહીં કોકની વહેલા વહેલા.
દયા હું તારે ફોન કરતો હતો. ફોન કર્યો તા નહીં, હું જાનો
પણ હું તો નાવા બેઠો, નાવા જતા નહીં, પાછું રૂમાલ એમને લઈને આવ્યો હું તો નાતે નાતે.
નાવાનો ટાઈમ નહીં. અભિજીત નો ફોન નહીં લાગે.
શું થયું અભિજીત? ક્યાં ગયો અભિજીત? મારો ફોન નહીં ઉપાડતો.
અભિજીત નો ફોન ઉપાડતો ને.
અને આવો શું તમે કોટા ફેદો
આ તો કોટા મૂકી છે, મને નાખે કોની નાખે
કોક છે હશે ઉભા. આ તો કોટા પેલી વાડ હોય એના નાશે.
કોક તો ગડબડ લાગે મને.
કોઈ ગડબડ નહીં, તમે ડાઉટ.
ઉઠ ઉઠાવે ઉઠાવે દે હેડો તો
એટલે આ અરે વહેલા વહેલા કોટા વગડાવશે, બીજું ઠીક છે. એટલે જો ખોદો ભરો, જો કોઈ છે, જો કોઈ નહીં સાહેબ, આ તો કોટા ના છે વાડ ફરવા વાળી.
ઉઠાવી ના ના, રમ રમેશ આવે ઠીક છે. અભિજીત નો ફોન નહીં લાગે તો શું કરશે?
અભિજીત ની લોકેશન કઢાવો.
સચિનને ફોન કરો,
બરાબર, મારામાં લોકેશન ચાલુ છે. અભિજીત
જોઈ લો.
છે ગયો તો અભિજીત ખબર તમારે ભેગો તો ગયો તો.
એ ફોન આવ્યો હતો કે ખબરીનો ફોન આવ્યો, હું આવું એમ કઈ નીકળી
હા, લોકેશન તો સાહેબ બહુ આગળ બતાવે. તમારો ભેગો જ જાય
ગયો. કોકનો અભિજીત છે જોઈ
બોધે હોય જવાનું તો
લો છે.
તમે લઈને ગયા ભેગો ચે ખોઈને આવ્યા હતા.
પણ ફોન આવ્યો નીકળી ગયો, પણ વાત નીકળી જાય. ચકરી ગેંગનો માણસ
ચકરી ગેંગ નો માણસ છે
કાકાની કોક વાત કરે.
આ અભિજીત જ પકડ્યો હતો ને ચકરી ગેંગ ના બોસ ને.
હોય કાકાને અભિજીત પકડ્યો
તો મતલબ એને સાકર છોડાવવા માટે કર્યું છે ને બધું.
છોડાવવા માટે કર્યું
પેલા લોકેશન કાઢો, ઓમ સાકર ના છોડાવવા નેટ પકડે, કેટલા ખૂન કરી નાખે એને, બોમ્બ બ્લાસ્ટ કરે.
તો પણ અભિજીતને છોડાવવા પડે ને કોક કરે.
સર તમે સચિન ફોન કરો, લોકેશન કઢાવડાવો.
ફોન.
હેલો.
હલો.
કોણ?
એસીપી.
આઈસીપી પણ તમે કોણ?
અભિજીતનો વિડીયો જોયો?
હવે વિડીયો જોઈ લીધો.
અભિજીતને જીવતો જોતો હોય તો અમારા બોસની છોડી મૂકો.
તારા બોસ શાકાન છોડી મેલો એમ?
હોવે.
હા, તો બોલ છે લઈને આ બાંધ તમારે.
એ હું લોકેશન મેલું.
હા, તું બોલે કોણ પણ?
તમારો બા.
ભેગો થાય ત્યારે હું બહાર કાઢવરાવું.
ચોવીસ કલાકમાં અમારા બોસની સાકાર છોડી મૂક દે.
એ લઈને આવે છે, લોકેશન મેળ લેજો.
તું લોકેશન મેળ દે ફટાફટ.
લોકેશન મૂકું ફોનમાં.
હા,
સાહેબ, લોકેશન આવી ગયું.
આ લોકેશન આવી ગયું ત્યાં તો આટલાનું.
હા, એને લઈ જવા પડશે. હવે વાના શું કરશે?
હા, આપણે જવું પડશે લેવા લેવા.
હેડો. હવે કોક.
કોણ બધે મન?
મી બોજે મી.
કોણ હે લ્યા તું?
કબીરા.
દયા આઈ ગયો ને તારી વાત હે શું છે?
દયાને ઊંચો કરીને બસાડું હું અમારા બોસને છોડાવવા માટે.
મન ચમ બધે હતી? તાર બોસ કોણ?
શાકા.
શાકા?
હવે ઈ આવી દયાની લઈને તને બસાવેલી.
ઈ તો કદી નહીં છૂટે. ભલે તું મને ગોળી માર દે પણ હું એને છૂટવા નહીં દઉં.
શું છે શું છે બોલવાનું નહીં પાછું.
આ પેલું ઉપર તારો હમણાં આવે છે. એકદમ અભિજીત છૂટી જાય ને પાછી તારી તારા મોણાની વાત.
એ એસીપી, અમારા બોસ ને હમણાં મેં
અભિજીત ક્યાં છે?
અભિજીત પેલો બોસ ને હમણાં મેં પછી
પેલો અભિજીત બતાવવો પડે.
અભિજીત પેલી બાજુ હે.
હા, તો લઈ લે તારા મોં.
બસ ચલો ચલો, બસ આવી ના છે ને તમે.
અભિજીત
ઇસી પે સર મુઝે છોડ.
તઈ નાણા ગોતા હતા ને તમે.
શાકાન તમે આલ દીધો?
હવે શાકા તો હાલવો જ પડે ને, તારે ધ્યાનનો સવાલ.
હું છોડ ના, એ નતો આલવાનો.
એ તો હાલવો પડે આપણે. સીઆઈ
ભલે હું મરી જાતો પણ એ નતો આલવાનો.
સીઆઈડી ઉપર વાત આવે એટલે બધું કરવું પડે અભિજીત.
તમે હેડો એને પકડવા.
હેલો,
એસી પે સર ઈ મકા હઈ,
આ મકા છે.
ઈ મકા હું આમાં કા દઉં, તમે ઈ મકા આવો.
હા, તો આમ થઈને અમારે કેટલા?
હા,
હા,
આજ તો ભલે ગોળી છોડે પણ એને પકડી આવવાનો નારું. અલા પેલા આવી રહ્યા. એસીપી સર નો કોક પ્લાન લાગે છે. શાકા તો આવો નહીં દાડો દાડો આવા દો.
બસ હવે તો મોટું છોડો ને ગુંધન મારી જાય ને યાર તો બસ આયા છે. ચમ આ બોસ આમ હું બોબડા કઈ ના છે શું?
અરે જબર.
તાર છોડા કે નહીં? તમાર ભાઈ જાણો હું કોઈ. એ અભિજીત, જોયું અમાર બોસ ને છોડા કે નહીં?
બોસ કોણ હે? લૂંટ કરી પેલા.
બસ મોટો છોડો.
એ મોમણી આવો.
અભિજીત પકડીશ. હા, જય છે જય તું હેઠ.
એ મુઝે છોડ દો.
બસ બસ અભિજીત બસ, જીવ તો પકડવાનું છે.
મને પકડ્યો તો લઈ લો.
ઉભો થા.
मेरे साथ धोखा किया है तुम लोगों ने.
ચાલ બે ક્યાં ભાઈ ફોન કયા છે બિચાને?
તમે બહુ મોટો મને પેલું કર્યું.
માર ફોન વાની લીધો છે,
એટલે તો શું અમે તારી ગુંડા સમજે ડફોળ? હા,
માર ફોન લીધો રો દયાવાની.
તમારે આ ખૂબ મૂકવું પડશે.
ફોન તો મૂકું, અમે મોંઘવારીમાં જ રહેવા વાળા માણસો.
તું આમ તાકી લે,
જોજો તાન
બસ બસ અભિજીત
શું મૂકવું પડશે અમન?
પૂછ
ભૂલી
તાર બોસ ને પકડે ને તને પકડ્યા.
તને તો
ભૂલી ગયા મારે આઈ
એમને અભિજીત મને તો એક વખત ફોસી આલી, ફેર જીવતો કઈ ફેર ફોસી આલવાની.
એ તો મને મારે
હે
તાકા તો છોડો, એક વાર ખબર પડે.
દયા ભરે છે લે, દયા હમો જાય.
અલા અભિજીત શું કર્યું ત્યાં?
અલા પકડજે, દે પકડ દે, છોડ દે ને.
ક્યાં વાગે છે?
એ સીપી સર,
એ સીપી સાહેબ,
આ તો હવે પકડાઈ ગયું એટલે સર કેવું પડે.
આવો આવો સાહેબ,
ચાલો ચાલો.
દયા પકડ્યા
એટલે દયા પકડાય છે ને, ઉડી જાય.
આ હા હા હા, અમાર પાસે આયા ઉડી ગયા. હા
હે દયા,
એ છોડી મેલો, એ પાછી હવે નહીં કરું કોઈ.
બેટા.
અલા સાહેબ, આર્યો આપી ગયું તમારે.
હા, હું પડતો છો તો
હોશિયારી કરતું તું કે એક વખત છોડી દે હું પકડું, હવે એમ કઈ ઉડડાઈ પકડેલો
આમ આ ઉડી ગયો. અરે અભિજીત નેટ
હું પડતો છો તો
અને પાછું
પર થોડા
એના કે પકડી રાખું.
ઊંધું થઈને પડ્યું દઈએ તો
એ આ તો મુના તો જતો રહો.
જવા જો હવે.
હવે તને જવા જેવો હે, તને તો ત્રણ વખત પહોંચી હાલવાની છે.
આમ તાક
એ ભાઈ દયા, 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 કુછ તો ગડબડ હે.
ના ના, હવે તું રહેવા દે, તારથી કોઈ ના આવે.
ત્રણ વખત એનું ફેંકી આવજો.
એ તો હાલશે,
ફરી ફરી તો એકાદ વખત ના આવે અભિજીત.
પકડ લે, ઉઠા.
આપણે ત્રણ વખત હાલે સીઆઈડી વાળા, ખબર છે?
હેડો,
હેટ હેટ હેટ.
શું તાકે તાકે શું લે?
એના એના ગોસ પાસે શાખા પાસે લઈ જાઓ.
તું હેડ ને લે.
દાદાગીરી હજી.